માંડવી-ઝંખવાવ રોડ પર ખરાબ રસ્તાને કારણે લોકોનો ઉગ્ર વિરોધ, કે જ્યાં સ્થાનિક લોકોએ ટાયરો સળગાવીને તંત્ર સામે વિરોધ નોંધાવ્યો. ખરાબ રસ્તાને કારણે સ્થાનિકો ત્રસ્ત બન્યા છે. અનેક રજૂઆતો છતાં પણ સમસ્યાનો હલ નહીં થતા લોકો રોષમાં જોવા મળ્યા. નેશનલ હાઈવે નંબર 56 પર લોકોએ રસ્તા પર ઉતરીને રસ્તા રોકો આંદોલન કરી વિરોધ નોંધાવ્યો. આંદોલનમાં પૂર્વ કોંગ્રેસના ધારાસભ્ય આનંદ ચૌધરી પણ જોડાયા હતા. ખરાબ રોડને કારણે અકસ્માતની ઘટનાઓમાં વધારો થઈ રહ્યો હોવાનું તેમણે જણાવ્યું હતું. હાઈવે પર લોકોના વિરોધને લઈને વાહનોની લાંબી કતારો લાગી હતી.
અને વારંવાર રજૂઆત છતાં રીકાર્પેટ કરતા નથી, મેન્ટેનન્સ કરતા નથી અને આદિવાસીઓ વારંવાર નુકસાન થાય છે. લગભગ એક વર્ષમાં 40થી વધારે લોકોના મૃત્યુ થયા છે એક્સિડન્ટમાં, અસંખ્ય લોકોના હાથ પગ તૂટ્યા છે. વારંવાર રજૂઆત છતાં પણ સરકારે કોઈ દરકાર નથી. છેલ્લા 15 દિવસની માહિતી આપી હતી કે અમે આ કરશું, રસ્તા રોકો કરશું, પણ છતાં પણ સરકારે દરકાર રાખી નથી. એટલે આજથી આ આદિવાસી હાઈવે નક્કી થાય છે અને આદિવાસીઓ મેન્ટેનન્સ કરશે અને આદિવાસીઓ સંચાલન કરશે. ટોલ પણ અમે આ આદિવાસીઓ દ્વારા ઉઘરાવીશું.
Okay sir.